તો હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને? તો આપણા આજે મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે ચેલેન્જ કરવાના છીએ ચંગુ, મંગુ, ગંગુ અને ટંગુ. તો આપણે આ ચાર ભાઈબંધો નાના નાના ભેગા થયા છે. આપણે એક ચેલેન્જ વિડીયોને એક્સેપ્ટ કરવાનું છે. એ ચેલેન્જ વિડીયો શું છે તમને બતાવી દઉં. એ ભાઈ, કે મોબાઈલ પકડ, આમ પકડ. તો કેમેરો જો પહેલાં. તો મિત્રો, આજે આપણે લાવ્યા છીએ નવું એક ચેલેન્જ. એ ચેલેન્જને એક્સેપ્ટ કરવા માટે આપણે આવી ગયા છે ચંગુ, મંગુ, ગંગુ અને ટંગુ. તો આ ચાર ભાઈબંધો છે, એની સાથે આપણે ચેલેન્જ એક્સેપ્ટ કર્યું છે. તો હવે આ ચેલેન્જ શું છે એ તમે જોવા માટે તૈયાર થઈ જાઓ. તો આપણી ચેલેન્જ એ છે કે આ એક બોટલનું આ ઉપરનું કાપી નાખ્યું છે અને એ બોટલની અંદર આપણે આ દડો નાખવાનો છે. શરત એ છે, શું છે શરત? ચંગુ, મંગુ, ટંગુ અને મંગુ, તમે બધા સાંભળી લેજો, હા, પછી વારે ઘડીએ નહીં કહું હું તમને. આ બોટલ આની અંદર, આ દડાને બોટલની અંદર નાખો, નાખી દીધો ને બોટલ. હવે આપણને આને શું કરવાનું છે ખબર તમને? કે આને હાથમાં ઘાલ્યા વગર અને બોટલને ટચ કર્યા વગર આપણે બહાર કાઢવાનો છે. હવે કેવી રીતે કાઢશું તમે એ તમારે વિચારવાનું, બરોબર? હવે તમે કાઢશું તો જે મિત્રો આ ચેલેન્જ જીતશે ને એને આ 20 રૂપિયા ઇનામ આપવામાં આવશે. તો હાલો ચંગુ, મંગુ, ટંગુ અને ગંગુ, રેડી થઈ જાઓ આપણે ચેલેન્જને એક્સેપ્ટ કરવા માટે. તો આ મૂકીએ આપણે. તો આ ચંગુ, મંગુ, ટંગુ અને ગંગુ છે, આ ચારેય ભાઈબંધ છે. હવે આ કે પેલો જડિયો છે ને એ ચેલેન્જને એક્સેપ્ટ કરીને ઇનામ લઈ જવાનો છે. પણ આપણે જોઈએ હવે પેલા બોલાવીએ આપણે શું કે મંગુને. તો મંગુ, તું આવી જા હાલ. તારે ચેલેન્જને એક્સેપ્ટ કરવાનું છે. તું હવે કેવી રીતે કાઢીશ? હવે તું આ દડાને શરત તો સાંભળી લીધી છે ને? ઓકે. હા, તો પછી હવે તારે તું કેવી રીતે કાઢીશ? હવે તું પ્રયત્ન કર અને આ 20 રૂપિયા ઇનામ છે એ તારા હાથમાં તું લઈને અને ઘરે જઈશ. આ 20 રૂપિયા જીતીશ તો તારા થઈ જશે. હવે તું બોટલને હાથ અડ્યા વગર અંદરથી દડો બહાર કાઢીને બતાવ મને.
હું પાણી તે કાઢ દઉં.
હા, ના ભાઈ, ના ભાઈ, આમ નહીં કાઢવાનો, આમ નહીં કાઢવાનો. ફરીથી તું પ્રયાસ કર લે. આનાથી આ બે સોટી લાવ્યો છે એનાથી પ્રયાસ કરે છે, આ તેમ છતાં બી આનાથી નથી. હાથ નહીં નાખવાનો, ખાલી જ કાઢવાનો. આ હાથ નાખ, હાથ નાખ, હાથ નાખ અને ટ્રાય કર. જો બોટલને ટચ થશે તો તું હારી જઈશ. હા હા ભાઈ, જુઓ, અંદર બોટલની અંદર હાથ નાખ્યો છે એને. એ ટચ થઈ ગયો છે. નહીં ચાલે, નહીં ચાલે, મૂકી દે, મૂકી દે ભાઈ. હા ભાઈ, થઈ ગયો છે ફેલ, આઉટ. ચલો હવે તમે ત્રણેય આવી જાઓ, તમે ત્રણેય આવી જાઓ. અહીં આમાં આવો ભાઈ, તું અહીંયા સાઈડમાં બેસી જા. હવે તારો વારો આવશે. તારે છે ને શું ટ્રાય કર, તારે તું ગમે તે રીતે ટ્રાય કરીને મને આ દડો કાઢી આપ અને આ 20 રૂપિયા તું ઇનામ લઈ જા. ચલ, હવે તું શું કેવી રીતે કાઢે એ મારે તારે જોવું છે. તું કેવી રીતે કાઢીશ?
વિચારમાં પડ્યો છે આ ભાઈ.
દોરી દોરી.
કાઢીશ.
કોણથી?
શું કહેવાય એને? પકડી લે હાથમાં, હવે કાઢવાનો પ્રયત્ન કર. જો નીકળે તો આ 20 રૂપિયા તારા તને મળશે, બરોબર? ભાઈ જો આ છે ને, આ કાઢવાનો પ્રયત્ન કરે છે, પણ દોરી છે ને વારે ઘડીએ બોટલને અડી જાય છે. તો ભાઈ તું છે ને, મને નથી લાગતું કે તું બોટલને અડી ગયો તું એક વખત, તને બીજો વારો આપવામાં આવે છે. નહીં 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 નહીં, બોટલને અડી જાય, બોટલને અડી ગયો. ચાલ કાઢ બહાર હાથ. તો મિત્રો બે ખેલાડી છે ને આઉટ થઈ ગયા છે. હવે બે ખેલાડી રહ્યા છે, એમાંથી બે ખેલાડીમાંથી કોણ જીતે છે કોણ હારે છે એ ખબર નહીં. હવે મિત્રો હવે જોવાનું આપણે એ છે કે અરુણ છે, અરે ટંગુ મંગુ ગંગુ એ તો બધા હારી ગયા. હવે ટંગુ ને મંગુ રહ્યા બાકી છે. ખબર નહીં આ લોકો નામ કેમ આવા પાડ્યા છે તમારી માં હોય ખબર નથી પડતી મને નામ કેમ આવા છે તમારા. હવે તારું નામ અરુણ છે, હા તો પછી તું ટ્રાય કર.
મારું નામ તો અરુણ છે.
ચાલ હવે તું કેવી રીતે કાઢીશ? હવે તારું નામ શું છે ભાઈ? અરુણ કીધું ને, તો તું શું કેવી રીતે બોટલ દડાને કાઢીશ?
ફૂંક મારી.
કેવી રીતે ફૂંક મારીશ તું? જોરથી ફૂંક મારીને દડાને બહાર કાઢી દે. હાલ, એ બોટલને ફૂંક નહીં મારવાની, અહીંયા ઉપર માર તો નીકળે. નથી નીકળતો ભાઈ? તું તારું પેટ તો જો ભાઈ, આટલા મોટા, તું કઈ ફૂંક મારું છું? દડો આખું બોટલને ઉડાડી દઈશ તું ભાઈ. આવું હવે છેલ્લો પ્રયત્ન કરી લે, પછી તું આઉટ થઈ જવાનો છે. ભાઈ તારો હાથ અડે છે, હાથ અડે છે, અડી ગયો, અડી ગયો, અડી ગયો ને બેન. બેન લિટલ ચેમ્પ આવી ગયા છે. આ લિટલ ચેમ્પ હવે શું કરે છે ખબર નહીં. એ બંગડી અડી ગઈ બેન તમારી, આઉટ થઈ ગયા તમે. શું થયા? આઉટ થઈ ગયા. તો મિત્રો આ લોકોથી તો ચેલેન્જ કોઈથી એક્સેપ્ટ નથી કરી શકતા, બધા ચારે ચાર આઉટ થઈ ગયા છે.
હવે તમે કરો. હવે તમે કરો.
ના ના મારા ભાઈ, તો પછી 20 રૂપિયા મારા. હા હે, 20 રૂપિયા મારા.
હા હા હા.
હા તો પછી હવે બધા રેડી થઈ જાજો, કારણ કે આપણે બોટલને દડાની બહાર કાઢવાનો છે, એ પણ બોટલને ટચ કર્યા વગર. તો આપણે કેવી રીતે બહાર કાઢીશું? આપણે છે ને બોટલને પહેલાં તો ટચ નહીં કરવાની, બરોબર? આ પૈસા મૂક્યા અહીંયા. હવે આપણને આ છે પાણી. બધા જુઓ, આમ ખાલી ખાલી નજીક આવી જાઓ, બધા નજીક આવી જાઓ. જો એટલે આઘારો તો ખરા થોડા. તો ફ્રેન્ડ લોગ મિત્રો, તમને ખબર પડી કે આપણે બોટલમાંથી દડાને આ રીતે બોટલને ટચ કર્યા વગર આપણે દડાને આમ બહાર કાઢી લીધો છે. તો ફાઇનલી દડો બહાર નીકળી ગયો છે અને આપણા 20 રૂપિયા આપણા થઈ ગયા છે મિત્રો. તો આવી જ ચેનલ તમે જોવા માટે અમારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરતા રહેજો. ચાલો મળીશું આપણે નેક્સ્ટ ચેલેન્જમાં. તો ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો અને જો પાછલા વિડીયો ન જોયા હોય તો તેને ફરીથી તમે જોઈ લેજો.